એ એ જાઓ, એ જા જા, એ જાઓ જાઓ, રાજુભાઈ, રાજુભાઈ.
વ્યસન નાખી દીધો છે અને હું
જો મને મારા મમ્મી પપ્પા
અને લેડીઝને મારે છે અને પેલો પાવડિયો જોયા કરે છે સાલો. મારી ગાડીના કાચ તોડી નાખ્યા પોલીસ હમેશા.
તમારી ફરિયાદ નથી લેવી ભાઈ, અમારે કોઈ ફરિયાદ તમે લેવાના હોત તો પોલીસને આવી ગઈ હોત. આ લોકોએ મને ચોખ્ખું કીધું કે પોલીસ તો મારા ખિસ્સામાં છે. એટલો મોટો હપ્તો થાય છે ને, અમદાવાદમાંથી ગાયબ કરાવી દઈશ, આ શબ્દો હતા આ લોકોના.
અમદાવાદના એલિસબ્રિજ વિસ્તારમાં આવેલ ઓરિએન્ટલ ક્લબ બબાલ મામલે અન્ય એક મારામારીના સીસીટીવી સામે આવ્યા છે. ક્લબમાં બબાલ કરતા ગયેલા ભદ્રેશ શાહ અને તેમની દીકરી હેતા શાહ, ભાઈ ભૂમિલ શાહ અને હેમાંશી સહિત પંદરના ટોળા સાથે ક્લબ પહોંચી બબાલ શરૂ કરી હોવાનો સીસીટીવી જાહેર કરવામાં આવ્યા છે. આરોપ લાગી રહ્યો છે કે મંગળવારની મોડી સાંજે ભદ્રેશ શાહ તેમના પરિવાર સાથે ક્લબે પહોંચીને હોબાળો કર્યો હતો. બેલ્ટના પટ્ટેથી ભદ્રેશ શાહે કમિટી મેમ્બર દિવ્યાંગભાઈને માર મારી રહ્યો હતો તેવા સીસીટીવી સામે આવ્યા છે. ભદ્રેશ શાહની સાથે તેમની દીકરી હેતા અને તેમનો નાનો ભાઈ ભૂમિલ પણ દિવ્યાંગભાઈને લાતો મારતો હોવાનો સીસીટીવીમાં સામે આવ્યો છે. આ ખુલાસો પોલીસ દ્વારા કરવામાં આવેલ છે, કારણ કે હેતા શાહે વિડીયો બનાવીને પોલીસ ઉપર આક્ષેપ કર્યા હતા. પોલીસને કંટ્રોલ મેસેજ મળતા પોલીસ પહોંચી હતી અને બંને વિરુદ્ધ ક્રોસ ફરિયાદ દાખલ થઈ. મળતી માહિતી પ્રમાણે ત્રીસ જૂનના રોજ ભદ્રેશ શાહની ક્લબ દ્વારા મેમ્બરશીપ રદ કરી દીધી હતી, જેની નોટિસ ક્લબમાં ચોંટાડી દીધી હતી. છતાં પણ મંગળવારે ભદ્રેશ શાહ પરિવાર સાથે ટોળું લઈને ક્લબમાં બબાલ કરી હતી. આ મારામારીમાં દિવ્યાંગભાઈને ઈજા પહોંચી છે. એલિસ બ્રિજ પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે.
એ પાંચ આઠે ઓરિયન્ટ ક્લબમાં એક મારામારીના બનાવ બનેલો હતો અને એ મારામારીના બનાવમાં ભદ્રેશ શાહ અને દિવ્યાંગ શાહ બે ભાઈ છે, એના સામે સામે પોલીસે ફરિયાદ નોંધાયેલી છે. અને એમાં એ અનુસંધાને એક વિડીયો ઇન્ટરવ્યૂ વાયરલ થયેલો છે સોશિયલ મીડિયામાં. એમાં કોઈ કુછ ફેક્ટ્સ છે જો પોલીસ આપને સમક્ષ રજૂ કરીશ. એમાં ફેક્ટ એવું છે કે જો ભદ્રેશ શાહ છે, એ ભદ્રેશ શાહનો ત્રીસ છ બે હજાર પચીસનું ગેર મેમ્બર્સ જોડે ગેરવર્તન કરવાનું કારણે એમની મેમ્બરશીપ મેમ્બરશીપ રિવોક થઈ ગઈ હતી. તેમ છતાં એ પાંચ આઠના તારીખે રાત્રે દસ વાગે ત્યાં ફેમિલી સહિત ગયેલા હતા અને દસ વાગ્યેથી અગિયાર તેર વાગે સુધી એ ત્યાં વારંવાર અંદર અને બહાર ફરતા હતા અને એની નોટિસ, રિવોકેશનની નોટિસ પર ત્યાં ચોંટાડી ચોંટાડેલી હતી. એ વારંવાર એના જોતા હતા અને અંદર બહાર ફરતા હતા. ત્યાર પછી ગ્યારા એકવીસ ગ્યારા એકવીસે એ ભદ્રેશભાઈ ટોલા, પાંચથી દસ માણસોના ટોલા લઈને એન્ટર ઓરિયન્ટ ક્લબની એન્ટર થયા હતા અને એને તે પછી એને મેનેજર રાજેશ ગાંધી અને ઓરિયન્ટ ક્લબના બીજા સદસ્ય દિવ્યાંગ શાહ જોડે માથાકૂટ અને મારપીટ કરી હતી. એ મારપીટના વિડીયો પણ પોલીસને જોડે છે, એ મીડિયા મિત્રો સમક્ષ રજૂ કરીશ. એમાં એ ક્લિયરલી સ્પષ્ટ તરીકે ત્રણ વાર એ ટોળાએ, જેમાં ક્લિયરલી ભદ્રેશ શાહ, ભૂમિલ શાહ અને એક વિડીયોમાં એની ડોટર હેતાબેન પણ એને દિવ્યાંગભાઈએ મારે છે, એ ક્લિયર જોવા જોવા શકો. અને એ એ પણ કહે છે કે પોલીસ બે કલાક સુધી ત્યાં પહોંચી નથી, બટ ફેક્ટ એવું છે કે એ બનાવ અગિયાર પિસ્તાલીસ સુધી ચાલ્યા હતા અને વિધિન ટ્વેન્ટી મિનિટ્સ પોલીસની પીસીઆર ભદ્રેશની સન ભૂમિલ અને એમની વાઈફ તેને બધાને બંનેને પોલીસ સ્ટેશનમાં અહીંયા સુરક્ષિત રીતે અહીંયા લેવી આવી હતી. એ બધી પોલીસને હેરાન કરવાની અને પોલીસને બદનામ કરવાની સાજિશ રીતે એ મિસરિપ્રેઝન્ટેશન ઓફ ફેક્ટ્સ એ લેડીએ કર્યા હતા અને આ બધા ફેક્ટ્સ વિથ વિડીયો આપને મીડિયા મિત્રો સમક્ષ રજૂ કરીશ. પ્રાથમિક તપાસમાં એ જોવા મળે છે કે ભદ્રેશભાઈએ ટોલા લઈને અંદર ગયા હતા અને ત્રણ વાર ક્લિયરલી સીસીટીવી ફૂટેજમાં છે કે દિવ્યાંગભાઈ જોડે માથાકૂટ અને મારપીટ બેલ્ટથી અને ફેટાથી આપણે કરી હતી અને એ જો જુગારવાળી જો માહિતી હતી એ આપી હતી અને એ પછી તરત જ જેમ માહિતી મળી એ પોલીસે ત્યાં રેડ કરી હતી અને રેડમાં તે ઉસ સમયે કુછ મિલા નહીં થા અને ત્યાર પછી એવી કોઈ પણ માહિતી આપને મળશે તો તરત જ પોલીસ કાર્યવાહી કરશે. પોલીસનો રિસ્પોન્સ એક એક જે આપના આપના સીસીટીવી ફૂટેજ છે એ अपને મીડિયા મિત્રો સે સમક્ષ રજૂ કરીશ. બીજે એ કહે છે કે બે કલાક સુધી પોલીસ ત્યાં પહોંચી નહીં હતા, બટ ફેક્ટ એવું છે કે વિધિન ટ્વેન્ટી મિનિટ્સ એ જો ઝઘડા થયા હતા એ within twenty minutes P C R safely એની મધરને, લેડીને મધરને અને એને ભાઈને અહીંયા એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા.
રિપોર્ટર શરીફ ઘાંચી.